તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે દેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા, જે ઘણા સમયથી મિત્રો જેલની અંદર છે અને જેલવાસ ભોગવી રહ્યા છે. અને મિત્રો, ઘણા સમયથી સોશિયલ મીડિયાની અંદર ઘણા એવા ન્યૂઝો ફેલાઈ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જે આજે જેલની બહાર આવી રહ્યા છે, તો કોઈ કહે છે કે કાલે જેલની બહાર આવી રહ્યા છે. તો શું છે સત્ય અને કોર્ટ દ્વારા શું મોટો ખુલાસો કરવામાં આવ્યો છે એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને મિત્રો થોડાક સમય પહેલાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા હતા. એની અંદર મિત્રો કોર્ટ દ્વારા ચૈતરભાઈ વસાવાના જામીનને નામંજૂર કરી દેવામાં આવ્યા હતા અને ચૈતરભાઈ વસાવાને ફરીથી જેલની અંદર મિત્રો જેલવાસ ભોગવવાનો થયો હતો. તો શું મિત્રો ખરેખર ચૈતરભાઈ વસાવા અને આગળ વાત કરવામાં આવે તો સંજય વસાવા દ્વારા મિત્રો થોડાક સમય પહેલાં એવો પણ ખુલાસો કરવામાં આવ્યો હતો ચૈતર વસાવાને લઈને કે ચૈતરભાઈ વસાવા જો માફી માંગી લે તો હું એમને જેલ મુક્ત કરાવી દઈશ અને એમને કેસ પાછો ખેંચી લઈશ. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને લઈને કોર્ટ દ્વારા મિત્રો ગઈકાલે સૌથી મોટો ખુલાસો શું કરવામાં આવ્યો છે એ હું તમને આગળ વિડીયોની અંદર જણાવવાનો છું. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો સૌથી પહેલાં જે ચૈતર વસાવાની જે કોર્ટ દ્વારા સુનાવણી આપવામાં આવી હતી એની અંદર મિત્રો તારીખ પાંચ આપવામાં આવી હતી, પણ એને લઈને મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવાની સુનાવણીની હવે તારીખની અંદર મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે અને મિત્રો કોર્ટ દ્વારા એ તારીખ પાંચને બદલે હવે તેર કરી દેવામાં આવી છે. અને આમ જોવા જઈએ તો મિત્રો ચૈતરભાઈ વસાવાને લઈને ઘણા સમયથી મિત્રો કોર્ટ દ્વારા આવી રીતે તારીખ ઉપર તારીખ જ મિત્રો આપવામાં આવી રહી છે. અને ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ઘણા સમયથી મિત્રો આમ આદમી પાર્ટીના લોકો અને દેડિયાપાડાની આમ જનતા અને આદિવાસી સમાજના લોકો જે મિત્રો ઘણા સમયથી રોષે ભરાયેલા છે. અને તો મિત્રો શું ખરેખર મિત્રો ચૈતરભાઈ વસાવાની કોર્ટ દ્વારા તેર તારીખે સુનાવણી આપવામાં આવશે કે શું એ પણ રદ કરી દેવામાં આવશે? તો મિત્રો સોશિયલ મીડિયાની મળતી માહિતી મુજબ અમે તમને જણાવી રહ્યા છીએ. અને મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.